ગામની છેવાડે આવેલી નાનકડી ઓયડીમાં ભીખીબેન રહેતા હતા. જર્જરિત મકાન અને ભાંગી પડેલી છતમાંથી વરસાદી પાણી, તડકો ને કડકડતી ઠંડીને અંદર આવતા કોઈ રોકી શકતું ના હતું. ગઈકાલે જ એક બેદરકાર બાઇક ચાલકે કાળવા ચોકમાં તેમને નીચે પછાડી દીધા, જેને કારણે તેમના પગમાં દર્દનાક ઈજા થઈ હતી. જમવાનું પૂછતા તેમણે પ્લાસ્ટિકની થેલીમાં ગાંઠિયા બતાડતા કહ્યું કે ઉંદરડાએ ખાધા પછી જે વધ્યું તે મેં ખાધું છે. મેં તેમને જરૂરી વસ્તુથી ભરેલી રાશન કીટ આપી ત્યારે તેમણે કહ્યું કે જ્યારે તમને આવતીકાલે જમવા મળશે કે કેમ એ ખબર ના હોય ત્યારે જીવન જીવવું ખૂબ જ મુશ્કેલ લાગે. આંખોમાં મોતિયો, ગોળો ભાંગી ગયેલ અને હાલ થયેલ અકસ્માત પછી શારીરિક તકલીફો સાથે એકલા હોવાથી ભાવાત્મક તકલીફો સામે પણ ઝઝૂમતા હતા. ઈજાગ્રસ્ત પગ હોવા છતાં ભીખીબેન લાકડીના સહારે મને બહાર સુધી આવજો કહેવા આવ્યા.